હેલો દોસ્તો, તો તમે આજે જોઈ રહ્યા છો કે ઇન્ડિયામાં આજે આખા ભારતમાંથી પિંક એટલે કે ગુલાબી ચંદ્ર જોઈ શકાશે. તો જાણો તેનો યોગ્ય સમય. તો દોસ્તો, તમારે આવા રોજ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઇક કરો. તો દોસ્તો, શનિવાર એટલે કે 12 એપ્રિલ આજે ખગોળશાસ્ત્રમાં રસ ધરાવતા લોકો માટે ખાસ દિવસ બનવાનો છે. શનિવારે ગુલાબી ચંદ્ર આકાશમાં દેખાશે, જે એક ખાસ ખગોળીય ઘટના છે. તેને પિંક મૂન કહેવામાં આવે છે કારણ કે આ સમયે ઉત્તર અમેરિકામાં ફ્લોક્સ સુબુલાટા નામના ગુલાબી ફૂલો ખીલે છે. આ ફૂલના કારણે તેને આ નામ આપવામાં આવ્યું છે. તેને પાશ્ચલ મૂન અને માઇક્રોમૂન પણ કહેવામાં આવે છે. ઈસ્ટરની તારીખ તેના દેખાવ દ્વારા પણ નક્કી થાય છે. શનિવારનો ગુલાબી ચંદ્ર ભારતમાં જોઈ શકાય છે. ખુલ્લા મેદાનો અથવા ઊંચી ટેકરીઓ જેવા સ્થળો તેને જોવા માટે શ્રેષ્ઠ સ્થળો છે. પિંક મૂન એટલે શું? એપ્રિલ મહિનામાં જોવા મળતા પૂર્ણ ચંદ્રને પિંક મૂન કહેવામાં આવે છે. આ પ્રકાશ સ્પેક્ટ્રમ પરથી સમજી શકાય છે. પ્રકાશ વર્ણપટમાં સાત રંગો છે: લાલ, નારંગી, પીળો, લીલો, વાદળી, ગરી અને વાયોલેટ. આ કારણોસર ક્યારેક ચંદ્રનો રંગ લાલ કે વાદળી દેખાય છે. પૃથ્વીની આસપાસની હવા પ્રકાશના કેટલાક રંગોને અવરોધિત કરીને અથવા વિખેરીને ચંદ્રનો રંગ અમુક હદ સુધી બદલી શકે છે. આ ઘટનાનું કારણ આ છે. પિંક મૂન ક્યારે દેખાશે? તો દોસ્તો, ગુલાબી ચંદ્ર એ પૂર્ણ ચંદ્ર છે. તે શનિવાર 12 એપ્રિલના રોજ રાત્રે 8:22, 8 વાગ્યે, 8 કલાક અને 22 મિનિટના સમયે યુએસમાં પ્રસારિત થશે. ભારતમાં તે 13 એપ્રિલે સવારે 5 વાગ્યાથી દેખાશે. આ ગુલાબી ચંદ્ર માઇક્રોમૂન હશે. આનો અર્થ એ થયો કે ચંદ્ર પૃથ્વીથી તેના સૌથી દૂરના અંતરે હશે. આ સ્થળને એપોજી કહેવામાં આવે છે. આ કારણે રાત્રે ચંદ્ર સામાન્ય કરતાં થોડો નાનો અને ઝાંખો દેખાય છે. જ્યારે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે, ત્યારે સુપરમૂન વધુ હેડલાઇન્સ બનાવે છે. આ સમય દરમિયાન તેઓ મોટા અને તેજસ્વી દેખાય છે. માઇક્રોમૂન્સ તેમની શાંત સુંદરતા માટે જાણીતા છે. ગુલાબી ચંદ્ર સૂર્યાસ્ત પછી શ્રેષ્ઠ રીતે દેખાય છે કારણ કે તે પૂર્વમાં ઉગે છે. આ સમયે ચંદ્ર ભ્રમને કારણે તે મોટું દેખાય છે. ભલે તેને પિંક મૂન કહેવામાં આવે છે, વાતાવરણીય પરિસ્થિતિઓને કારણે તેનો રંગ પણ કંઈક અલગ આછો નારંગી થઈ જાય છે. તો દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you so much.